વડોદરાના ગોત્રી મંદિરમાંથી 20 લાખ ઉપરાંતના ભગવાનના ઘરેણા ચોરનાર રીઢા તસ્કરને નાગપુરથી ઝડપી મુદ્દામાલ કબજે કરી શહેર પોલીસે વડોદરા લઈ આવી હતી. ગણતરીના સમયમાં ચોરને પકડવા પીસીબીએ 36 કલાકમાં 2500 કિલોમીટરનો પ્રવાસ ખેડ્યો હતો. વડોદરા શહેરના ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિરમાં રાધાશ્યામ સુંદર, ગૌર નિલાય અને જગન્નાથજી, બળદેવ અને સુભદ્રાની મૂર્તિઓ આવેલી છે. ભગવાન શ્યામ સુંદરનું સોનાનું કડું, સોનાની 3 ચેન અને ગાય, બાજોટ, પલંગ જેવા ચાંદીના દાગીના મળી 1.5 લાખની ચોરી થઈ હતી. દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આરોપી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મહારાષ્ટ્રના નાગપુર જવાનો છે, જેથી પોલીસે નાગપુર પોલીસનો સંપર્ક કર્યો હતો. આરોપી નાગપુર ઉતરતા જ પોલીસે તેને ઝડપી લીધો હતો. પોલીસે આરોપી સંતોષ ઉર્ફે અંતર્યામી પ્રેમાનંદ ઉર્ફે પ્રેમદાસ રહે ઓરિસ્સાનાઓને ઝડપી પાડી ચોરીમાં ગયેલા દાગીના કબજે કરી લીધા હતા. આરોપી સમગ્ર દેશમાં રેકી કરી મોટા મંદિરોમાંથી ચોરી કરે છે. તેની સામે નાગપુરમાં 3 અને ગોવામાં 1 ગુનો દાખલ થયો છે. આ ઉપરાંત તેણે કર્ણાટકના મુગબિદ્રી ખાતે આવેલા સિદ્ધનાથ દર્શન મંદિર તથા આંધ્રપ્રદેશના શ્રી કાકુમલ ખાતે મંદિરમાં ચોરી કરી છે. આ ચોરીમાં તેની પાસેથી 60 મૂર્તિઓ કબજે કરવામાં આવી હતી.
ગઈ તારીખ 12 એપ્રિલના વહેલી સવારે જે હરિનગર ખાતે ઇસ્કોન ટેમ્પલ આવેલું છે, ત્યાં જે મંદિરમાં ચોરી થયેલી હતી એવી સૂચના અમારા પોલીસ સ્ટેશનમાં મળી હતી. પોલીસ સ્ટેશનમાં સૂચના મળતા જ અમે અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરી હતી. સીસીટીવીની બધી ચેક કરવામાં આવેલી હતી. તો આ સીસીટીવી ચેક કરતાં અમને એક ઇસમ સવારે 5 વાગ્યાના આશરે મંદિરથી એક થેલો લઈને જતા અમને જોવા મળેલ હતો. આ લીડ અમે ફોલો કરતાં કરતાં અમને સયાજીગંજમાં જે એક હોટલ છે ત્યાંનું એડ્રેસ મળેલું. ત્યાં સીસીટીવી વધારે ચેક કરતાં અમને આગળ એક માણસ જે છે ત્યાંથી જાય છે, આ બધું અમે તપાસમાં એવું નીકળેલું. પછી જ્યારે અમે બધું આમાં લીડ લીધી અને અમારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને થ્રુ અમે લોકોએ આમાં વધારે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે એક માણસ જે છે 10 તારીખથી અહીંયા આ હોટલમાં રોકાયેલો હતો અને 12 તારીખે સવારે વહેલી સવારે 5:30 વાગ્યે ત્યાંથી ચેકઆઉટ કરીને સુરત તરફ બસમાં ગયેલું છે. અને સુરતમાં જે બસમાં ગયેલું હતું આનું તપાસ કરતાં અમે એવું જાણવા મળ્યું કે આ માણસ સુરતથી નાગપુર એક ખાનગી ટ્રાવેલ્સ બસમાં બુકિંગ કરીને જઈ રહ્યો છે. તો તરત જ અમારી અહીંયાની ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે ત્યાં નાગપુર ક્રાઇમ બ્રાન્ચને કોન્ટેક્ટ કર્યું અને નાગપુર જે ખાનગી બસ નાગપુરમાં વાડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પહોંચતા ત્યાંની પોલીસે બસને રોકી દીધું અને એમની સીટ નંબરનું જે સીટ નંબરની બુકિંગ હતી આ સીટ નંબર પર એમની ઝડપી પાડ્યું અને એમના પાસેથી જે મંદિરમાં ચોરી થયેલા જે મુદ્દામાલ છે આ મુદ્દામાલ બધું અમે ત્યાંથી વાડી પોલીસ સ્ટેશને રિકવર કર્યું અને અમારી ટીમ તરત જ વાડી પોલીસ સ્ટેશન નાગપુર ખાતે પહોંચી ગઈ હતી અને અમને આરોપી અને મુદ્દામાલ અમને પરત આપેલ.
સર, આરોપીનું શું નામ છે, શું એનું શિક્ષણ છે, શું એની એમઓ છે?
આરોપીનું નામ અંતર્યામી દાસ કરીને છે. એ ઓડિશાના ગંજમ ડિસ્ટ્રિક્ટમાં બાલીપાડા કરીને એક ગામ છે, ત્યાંના રહેવાસી છે અને એમનું જે કામ છે, છૂટક જે સિઝનલ વર્ક છે, કાપડનો જે લે વેચનો ધંધો છે, આ કરે છે અને રાજસ્થાન, મહારાષ્ટ્ર, ચંડીગઢ, આંધ્રા, તેલંગાના, આ બધું, ગોવા, આ બધું સ્ટેટમાં એમનો ફેરિયાનું કામ આ કરે છે જે આ આરોપી છે. અને છેલ્લા 20 વર્ષથી આ ફેરિયાનું કામ કાપડનો ચંડીગઢ અને જુદી જુદી જગ્યાથી લઈને બીજા સ્ટેટમાં વેચવાનું કામ કરે છે.
સર, તો આનો એમઓ શું હતી, કઈ રીતે આ ગુનાને એને અંજામ આપ્યો?
અક્ષર આ જે આરોપી છે અંતર્યામી દાસ કરીને, આ મેનલી જે ટેમ્પલ્સ છે એમને ટાર્ગેટ કરે છે. એમના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર ખાતે, ગોવા, કર્ણાટક, આંધ્રા, તેલંગાના, આ બધા સ્ટેટમાં એમના વિરુદ્ધમાં ગુનાઓ ચોરીના, જે મંદિર ચોરીના ગુનાઓ દાખલ થયેલા હતા અને અમને બધું આ ડિટેલ અત્યારે વિગત મળી રહી છે. તો જે છે આંતરરાજ્ય એક ચોર આ કહેવાય શકાય કે જે મંદિરોને સ્પેશિયલી ટાર્ગેટ કરતો હોય છે અને મંદિરોને આ જે યુટ્યુબ પર વિડીયો હોય અને જે ઓનલાઈન માહિતી હતી, આ બધું મેળવી અને ત્યાંથી આ પોતાનો પ્લોટ તૈયાર કરતો હતો. એમના અમારે બધું તપાસમાં એવું નીકળેલો કે આ જે માણસ છે ઇસ્કોન મંદિરના અને જે આપણા વડોદરામાં બીજા અનેક મંદિરોના યુટ્યુબના વિડીયો જે છે ચોરી કરતાના 2 દિવસ પહેલાંથી બધું મંદિરના એક એક ડિટેલ આ વિડીયોમાં જોતા હતા. આ વિડીયોની સર્ચ હિસ્ટ્રીમાં અમને મળેલું છે. તો એવી રીતે આ યુટ્યુબ પર બધું ચેક કરીને પોતાનું પ્લાન ઘડતું હતું અને પોતે ત્યાં જઈને એક બે વાર મંદિર કઈ ટાઈમે બંધ થાય છે, મંદિરમાં ક્યાંથી એક્સેસ મેળવવું, આ બધું આ માણસ જે છે આ બધું કરતો હતો અને ઘણા બધા મંદિરોની રેકી કરી હતી એવું મને વિગત જાણવા.